लगा, हर गली अच्छी लगी, हर एक घर अच्छा लगा। आप आए इस सम्मेलन में तो आयोजन भी अच्छा लगा। आप आए इस सम्मेलन में तो आयोजन भी अच्छा लगा। હું માકાણી પરિવારનો દીકરો છું. દીકરાની ફરજ રૂપે હું આપ સૌને ખબર અંતર તો પૂછી જ લઉં, કારણ કે આપણે એક વર્ષ પછી સૌ ભેગા થઈએ છીએ. તો કેમ છો બધા, મજામાં ને? આજે આપણે એક એવા વિષય આપણે જેની રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આવી ચૂકી છે. જય શ્રી લહુવા પટેલ સમાજ બાબરા અમરાપરા દ્વિતીય સ્નેહ મિલન. મને તો એમ લાગે છે કે હવા રંગીન બની ગઈ છે. મને તો એમ લાગે છે કે હવા રંગીન બની ગઈ છે અને આ સ્થળ પર હવે ગુલજાર લાગે છે. અને આ સ્થળ પર હવે ગુલજાર લાગે છે. આ વાતાવરણમાં ખોવાઈ જવાનું મન થાય છે. આ વાતાવરણમાં ખોવાઈ જવાનું મન થાય છે. અહીં તો દ્વિતીય સ્નેહ મિલનનો ભર્યો ભર્યો દરબાર લાગે છે. અહીં તો દ્વિતીય સ્નેહ મિલનનો ભર્યો ભર્યો દરબાર લાગે છે. આજે હું તમને એક એવા વિષય પર વાત કરીશ કે ઘણા લોકો તેનો સદુપયોગ કરે છે અને ઘણા લોકો તેનો દુરુપયોગ કરે છે. સદુપયોગ કરે છે તેને મારા વંદન અને દુરુપયોગ કરે છે તેને મારા અભિનંદન. આજે મારો વિષય છે મોબાઈલ આશીર્વાદ કે અભિશાપ. બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, આદમી પાગલ और ફોન સ્માર્ટ હોને લગા. આદમી પાગલ और ફોન સ્માર્ટ હોને લગા. તમે ફોનનો ભરપૂર ઉપયોગ કરો કે તમે લેપટોપનો ભરપૂર ઉપયોગ કરો, તમે આઈપેડનો ભરપૂર ઉપયોગ કરો કે તમે તેના અભ્યાસ પર ભરપૂર ઉપયોગ કરો, તો તે યાદ રાખજો, તે આપણી સેવા માટે છે. પ્રમુખ સ્વામી મહારાજને કોઈ એવું પૂછે છે કે મોબાઈલ આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ, તો પ્રમુખ સ્વામી મહારાજ સરસ મજાનો જવાબ આપે છે, જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો તે આશીર્વાદ છે અને જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો તે અભિશાપ છે. આગળથી ગળ્યું લાગે છે પણ આખી જિંદગી બરબાદ કરી નાખે છે. મને અહીં એક વાર્તા કહેવાનું મન થાય છે. એક શાળામાં એક શિક્ષક બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવા આપે છે. તે વિષયનું નામ હોય છે માં. બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ નિબંધ લખે છે, જ્યારે એક વિદ્યાર્થી એવું લખે છે કે જેનો હાર્દ મને કહેવો છે, હે ઈશ્વર, જો તું મને આવતા જન્મમાં માનવનો અવતાર આપવાનો હોય ને તો તું મને નહીં આપતો. મારે મોબાઈલ બનવું છે. મારી મમ્મી જેટલો મને પાસે રાખે છે ને તેનાથી વધારે તો તેના મોબાઈલને પાસે રાખે છે. જો તું મને આવતા જન્મમાં માનવનો અવતાર આપવાનો હોય ને તો તું મને ઓફલાઈન મમ્મી આપજે, જે મારી સાથે રમે, વાતો કરે અને મારા અને પપ્પા માટે ગરમ ગરમ નાસ્તો બનાવે એવી ઓફલાઈન મમ્મી જોઈએ છે. लोग पहले सैलरी छुपाते थे, लोग पहले सैलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाते थे और अब तो गैलरी छुपाते हैं। મોબાઈલથી અનેક સુવિધાઓ ઓછા સમયમાં ઝડપથી મેળવી શકીએ છીએ. મિત્રો, આપણે મોબાઈલમાં સારા વિડીયો જોઈ તેમાંથી પ્રેરણા લઈ શકીએ છીએ, પણ આપણને મોબાઈલની એટલી લત લાગી ગઈ છે કે આપણે મોબાઈલ વગર એક ક્ષણ પણ નથી રહી શકતા, એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે આપણા મા બાપ મૂકી, પત્ની મૂકી, એ બાળકો મૂકી વિદેશમાં રહી શકીએ છીએ, પણ મોબાઈલને મૂકી નથી રહી શકતા. મોબાઈલનો વધુ ઉપયોગ કરવાથી માથાના દુખાવો, ચીડિયો સ્વભાવ અને યાદશક્તિમાં ઘટાડો થાય છે. છતાં આપણે તેમાં કલાકો સુધી ટાઈમ પાસ કરીએ છીએ. Waste of time, waste of energy. મને અહીં એક પંક્તિ કહેવાનું મન થાય છે. કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે, કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે. ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વત ચર્ચે, ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વત ચર્ચે, ક્રિકેટ અને રાજકારણની ચર્ચામાં આખો દિવસ ચર્ચે, ક્રિકેટ અને રાજકારણની ચર્ચામાં આખો દિવસ ચર્ચે. કોઈકે કહ્યું છે કે જો માણસને મશીન ન બનવું હોય ને તો સૂતા પહેલા અને ઉઠતા પહેલા એક કલાક મોબાઈલનું ઇન્ટરનેટ બંધ રાખશે, નહીતર આવનાર દિવસ એવા આવશે કે તમારું જીવનનું સંચાલન તમે નહીં, તમારો મોબાઈલ કરશે. તો બોલો મિત્રો, મોબાઈલમાં આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ? અંતે સ્નેહમિલનના આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેણે મને આ સ્ટેજ આપ્યું અને બોલવાની તક આપી. તેઓને મા ખોડલ સામાજિક કાર્ય કરવાની શક્તિ આપે તેવી મંગલ કામના કરું છું. ભારત માતા કી જય. આપણે ભારત માતા કી જય બોલીએ ને તો આપણા શરીરમાં ધ્રુજારી આવી જોઈએ અને ભાવનગર રોડ અને અમરેલી રોડ સુધી સંભળાવવું જોઈએ. બાબરાની ગલી ગલીએ સંભળાવવું જોઈએ. ચાલો, રેડી? ભારત માતા કી ભારત માતા કી જય.
જય. જય.
જય હિન્દ.